आंख खुले तो धरती हिंदुस्तान की हो, आंख बंद हो तो यादें हिंदुस्तान की हो। हम मर भी जाएं तो कोई गम नहीं, पर मरते वक्त मिट्टी हिंदुस्तान की हो। માનનીય પ્રિન્સિપાલ સાહેબ, શિક્ષકો તથા મારા પ્રિય મિત્રો, આજે આપણે એ દિવસે ભેગા થયા છીએ જે દિવસે સવારના સૂર્યના કિરણો પણ તિરંગાના રંગમાં રેલાયા હોય એવું લાગે છે. પંદરમી ઓગસ્ટ આપણી સ્વતંત્રતાનો પવિત્ર દિવસ. આજે આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આપણે ઓગણએંશીમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યા છીએ. સિત્તેરથી વધારે વર્ષ પહેલાં, એટલે કે ઓગણીસો ને સડતાલીસમાં આઝાદીનો સૂર્ય ઉગ્યો અને આકાશમાં તિરંગો ગૌરવથી લહેરાયો. કુછ પન્ને ખૂન સે લિખે ગએ, કુછ આંસુઓ સે સજાએ ગએ और फिर इतिहास બના जिसका નામ હૈ ભારત કી આઝાદી. મિત્રો, આ સ્વતંત્રતા આપણને એમ જ નથી મળી. કોઈએ પોતાના સપનાનો ત્યાગ કર્યો, કોઈએ પોતાના પરિવારને છોડી દીધો, કોઈએ તો પોતાના લોહીથી આ ધરતીને રંગી દીધી. તેથી આજે આપણે આઝાદીનો શ્વાસ લઈ શકીએ છીએ. મહાત્મા ગાંધીની અહિંસા, સુભાષચંદ્ર બોઝનો ઉગ્ર નાદ, ભગતસિંહની હાસ્યમાં છુપાયેલી ક્રાંતિ, રાણી લક્ષ્મીબાઈની તલવારનો ઝળકાર, આ બધું જ મળીને આપણું ભારત બન્યું છે. વો શહીદ જો लौट कर घर न आए, पर तिरंगे में लिपट कर लौटे, ઉનકા ઋણ હમ કભી ભી નહીં ચુકા શકતે. પરંતુ આજે પ્રશ્ન એ છે કે શું તિરંગો ફક્ત ધ્વજદંડ પર લહેરાય છે કે આપણા હૃદયમાં પણ ઝૂલે છે? સ્વતંત્રતા ફક્ત ઉજવવાની નથી, તે જીવવાની છે. જ્યારે આપણે ભ્રષ્ટાચારથી દૂર રહીને સચ્ચાઈથી જીવીએ, જ્યારે એકબીજાનું સન્માન કરીએ, જ્યારે આપણા દેશને આગળ વધારવા નાનામાં નાનું યોગદાન આપીએ, ત્યારે જ આપણે સાચા અર્થમાં સ્વતંત્ર છીએ. ચલો ફિર સે વો કસમ ખાએં जिसे निभाने की ठान ली थी, वतन के लिए जीने मरने की जो कसम हमारे वीरों ने ખાઈ થી. ચાલો આ ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસે આપણે સૌ પ્રતિજ્ઞા કરીએ, અમે સાચા નાગરિક બનીશું, અમે એકતા અને પ્રેમથી જીવીશું અને આપણું ભારત વિશ્વમાં શ્રેષ્ઠ બનાવશું. જય હિન્દ.